તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. કેમ છો બધા? ક્યાં પ્રિયલ પૂછ કે કેમ છો બધા?
જય શ્રી કૃષ્ણ કરે.
જય શ્રી કૃષ્ણ કરે ભાઈ.
હવે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
આજ તો પ્રિયલ પેલા કરી લીધું નહીં? જય શ્રી કૃષ્ણ કીધું એ પેલા કરી દીધું.
કેવું ન પડ્યું, કેવું ન પડ્યું. પેલા કરવા માંડી દીકો.
આજ હા,
હા, વાર દીકો ડાયો થઈ ગયો.
આજ તો ઉઠીને પ્રિયલ સીધો દાદીના હાથે પેલા તો ચા દૂધ પી લીધું નહીં?
કેમાં પીધું ચા દૂધ? કેમાં પીધું? કેમાં પીધું? એમાં કબૂતર હામું ત્યાં. કેમાં પીધું?
હા,
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો આજ તો જો હવે અટાણમાં આવી ગયા પાછા નવો વ્લોગ લઈને. કાલનો વ્લોગ તમને ગમ્યો હશે. તો આજે તો જો પ્રિયલ થોડીક મોડી ઉઠી, હું જરાક મોડી ઉઠી ને આજ તો હવે દવા પીધી, હવે બધું સારું થઈ ગયું. હા, થઈ ગયું. હા, તને સારું થઈ ગયું ને?
દાદી ચા પીવડાવતી હતી ને તો ઠારવામાં વાર લાગે ને, ગરમ હોય તો ચા ને દૂધ મિક્સ કર્યું હોય તો ચા ગરમ હોય જરાક, એટલે પછી ઠારતા હોય ને તો કઈ એવું ઘડીક વાર જારવે નહીં, જલ્દી આપી દે, જલ્દી આપી દે.
ઉતાવળી થાય.
હા,
ઉતાવળ આવે ને નો આવે.
પછી પીધા તો અહીંયા 3-4 ઘૂંટડા જ, પણ દેખે ને એટલે તરત જોઈએ.
હા, તો જોવે પાછી દોડ દોડ પછી.
નહીં પીયું?
હા, ને દાદી હમણાં આવી છે, પછી રિયલ દાદી પાસે રમશે, પછી દાદી પાસે હાલા હાલા કરી જાહે.
ને બીજું એક ઈ કે આપણે ને બે કમેન્ટ આવી હતી બર્થડે વાળી, એક પેલી તારીખે હતો ને એક બીજી તારીખે એક હતો. પણ એમાં એવું થયું કે કમેન્ટ છે ને કે હમણાં 2-3 દિવસની ભેગી થઈ જાય ને રિપ્લાય દેવામાં ક્યારેક વાર લાગી જાય ને એવી રીતના થાય ને એટલે પછી કામના લીધે વાંચવાનો લેટ થઈ જાય. પછી અત્યારે હવે કમેન્ટ મળતી નથી, સ્ક્રીનશોટ પડ્યા તો એ નીકળી ગયા ને, તે હવે કયા વિડીયોમાં કમેન્ટ હતી ને એ ભૂલ યાદ નથી આવતું, એમાં રહી ગઈ.
થઈ ગઈ તેના માટે સોરી ને જન્મદિવસ હોય ને અત્યારે કહી દે હેપી બર્થડે.
પ્રિયલ કરી દે, હેપી બર્થડે કરી દે.
તારી બારી કર દે. Many many happy return of the day.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો હીરામણ કરી લીધું અને થોડું જાજુ કામ થઈ ગયું છે. પાણીનો વારો છે ને તે આજ જો પાણી આવ્યું તે દક્ષાને કીધું કે ટાંકામાં પેલા સડાવી દઈએ. ને હું ત્યાં તડકો ખાવા બેસી ગઈ. પ્રિયા લાઈ રમતી હતી, કાકરા સુથવા હતા, એને લઈ ગયો.
<laughs>
પછી જવી રમવા હિસકે લઈ ગયો, હું અહીં બેસી ગઈ.
હા, એનું જઈ ઘોડિયું લીધું. કોણો કોણો તડકો આવે પણ એ અત્યારે હું હે નહીં, ઘડીક રમશે પછી હું હે રમે તો કરી જાય, પણ આ ધૂળ ઉડાડે ને આંખમાં ગરી જાય તો બીક રહી. કાકરાથી તો રમે. આપણે બધી જો ખાઈને ઊભી ગઈ.
હા હા, એને જો હમણાં જરાક તડકો થાય ને એટલે પાછું ઓલું હુકલ હુકાય ને એટલે નાખીએ ને તો વધારે ખાય.
હા. હમ.
અટાણમાં જરાક ઠાર વાળું હોય ને એટલે ન ખાય.
ખાર વાળું હોય. હમ. તો જો અત્યારે 11:30 વાગી ગયા અને અમે જઈ ઓસરીમાં બેસી ગયા ને આવ્યા મારા પપ્પા. <laughs> તો જો ચા પણ.
એને થોડુંક કાગળિયાનું કામ હતું ને ત્યાં ઓફિસે આવ્યા હતા,
હમ. હમ.
ત્યાંથી કરાવીને પછી અહીં ઘર કે નજીક જ છે, હાલી ગયો હું આટો મારતો જાઉં.
હમ.
આવ્યા અને જો એને ખબર છે આપણા વિડીયો જોવે ને, કાયમ એને વિડીયો જોતા હોય, પ્રિયલને જોવી હોય નથી જો એના હાટું બિસ્કીટ ને ગાંઠિયા ને મમરા ને એ બધું પ્રિયલને ભાવે નથી કે લેતો જાઉં, તો જો લેતા આવ્યા.
હમ. <laughs>
તે આવીને બસ જો હમણાં ચા પાણી પી લીધા
હમ.
ને હવે બેઠા બેઠા વાતો કરીએ અમે.
એ જ પૂછે આગળ કે કેશોદ બાજુ ગયા તા ને, તે અમે કહીએ કે આ હમણાં ગયા તા, એમાં હગા હગા થાય તે ઓળખતા હોય ને. તે જો એ વાતો હાલતી હતી અમારે. ને પ્રિયલ હુતી હજી.
હા, ભાઈવા પ્રિયલને રમાડવા, પણ પ્રિયલ હુતી.
હમ. હમ. અહીંયા ઉઠે નક્કી ન હોય. તો કાગળિયાનું કામ હેતી આવ્યા હતી. પછી જો અહીંયા ઢુકડું થાય, આપણે અહીંયા કરોટ છે ને બાજુમાં, ત્યાંથી અહીંયા ઢુકડું થાય તે તરત આવી હગે. તે સારું ને આજે આવી ગયા. હમણાં કેદીના આવ્યા નતા, બર્થડેમાં આવ્યા હતા. ને જો માં આ બાજુ બેઠા.
હા, જો બધા બેસી ગયા. પછી ઘડીક વાર ચા પાણી પી ને બેઠા.
હમ.
ખવડાવ મમ્મીને ખવડાવ. હા, બિસ્કીટ ખવડાવ.
દે દે, હા દે, લે. આગળ ખવડાવતી હતી, એક બિસ્કિટ ખવડાવી ગઈ.
એ તૈયાર હે, ઓલું મીઠું હતું ને એ ખવડાવતી હતી ને આ વિચારે ખારું હે.
હા લે, હા લે. ખાવાનું ભાવ હતી. તો જો મારા પપ્પા ઉડાડાઈ નહીં દીકુ.
તો દક્ષાના જો પપ્પા હમણાં ગયા.
ને પછી પ્રિયલ ઉઠી. પ્રિયલ,
નાના બાપા આવ્યા હતા, બિસ્કિટ લઈ આવ્યા ને તાર હાટું. એ મીઠી બિસ્કિટ એક બે ઉડાડ્યા ને એકાદું ખાધું, પછી મને ખવડાવ્યું,
હા, એને બિસ્કિટ ઓછા ભાવે તો જો એ એક બિસ્કિટ ખાધું ને બીજા દક્ષાને ખવડાવે ને.
મને ધરાર ખવડાવે. હું જોઈ છાસ કરવા આવી, ઓલા ફાફડા ગાંઠિયા ને જો જોઈએ ઉડાડાય નહીં દીકુ, મામા ખાવાય એમ. આવું નાના બાપા આવ્યા હતા પ્રિયલને રમાડવા. પ્રિયલ તો હાલા હાલા કરી ગીતું, હાલા હાલા કરી ગીતું, હાલા હાલા કરી ગીતું. કેમ કેમ હોઈ ગઈ હતી? આમ આમ કેમ હોઈ ગઈ હતી કરતો? આમ હોઈ ગઈ તું જો, કેમ હોઈ ગઈ હતી?
હાલા કરીને તો ભોગલા.
કેમ હોઈ ગઈ હતી પિયલ?
આમ બે આઈ છે, આમ હા કરી ગઈ તું, હોઈ ગઈ હતી ને? હા, બિસ્કિટ લઈ આવ્યા ને ક્યાં નાના બાપા? કેવું પછી આવી પતંગ ચગાવવા? એટલે પતંગ ચગાવવા ચાવી ને આપણે ત્યાં. હા, એ રમતમાં છે. જો છાસ કરી લઈએ
તે દક્ષા જો છાશ કરે ને માએ જો રસોઈ કરી લીધી ને ઘી ચોપડે રોટલામાં.
હા, ઘી સોપડી દઉં.
પછી બપોરાનું ટાણું થઈ ગયું એટલે છાસ થઈ જાય ને.
શાક કેવાનું કર્યું માં?
રીંગણા બટેટા, એક ટમેટું.
તો રીંગણા બટેટા ને ટમેટા વાળું શાક છે.
ટમેટું, ધાણા ભાજી નાખીને મસ્ત મજાનું. તો જો બપોરનું ટાણું થઈ ગયું, આગળ છાસ થઈ જાય ને એટલે બેસી જાય બપોરા કરવા. અને પ્રિયલબેન જાજી ઘણી હુતા નહીં, નાના બાપા ગયા નહીં ભેગી, પ્રિયલબેન ઉઠી ગયા. હે ચોકલું, આજ તરત ઉઠી ગઈ ને તું? ના પાડે પાછી તો અહીંયા અહીંયા
જા મમ્મી પાસે જા, ચાય માઇક દઈ આવ, મમ્મીને દઈ આવ માઇક.
બે ન ખાવું જ નથી.
તો માઇક તો ના જ પાડી છે સીધી.
હા તો અહીંયા આવતી રહી, આવ
દેવું તારે માઇક? મમ્મીને દેવું માઇક?
દે
દે મમ્મીને.
દે, દેવું જ નથી. હા તો બપોરા કરવા બરાબર બધા એને કે હાલો બપોરા કરવા બેવું જ છે, તો આવી જાઓ બધા બપોરા કરવા.
તો ના પાડે.
રોટલા ને છાશ ને રીંગણા બટાટા ટમેટાનું શાક ને મસ્ત મજાનું.
દક્ષા,
હમણાં કર્યું નતું રીંગણાનું કે દીનું, એટલે જ કર્યું.
કાલ આપણે વિડીયો બનાવ્યો હતો ને તું પિયરની યાદ આવીને રડવા માંડી હતી, એટલે તારા પપ્પાને ખબર પડી ગઈ હું તે આ જાતો મારવા આવી ગયા.
એ વાત સાચી છે. જો મનથી મનનું કનેક્શન કેવું છે, અચાનક એને આવવાનું થયું ને અચાનક કાલે
હજી તો વિડીયો આપણો સાંજે અપલોડ પબ્લિશ થાહે, એ પછી તો વિડીયો જોવા હે, તા ખબર પડી ગઈ નહીં પેલા.
એ તો મસ્ત જેવું હતું, પણ યાદ તો આવતી હોય, પણ એવું કઈ નક્કી ન હોય, કનેક્શન હોય તો એવું કઈ નક્કી ન હોય, ક્યારેક ક્યારેક કનેક્શન એવું જોડાઈ જાય. તે જો આપણે એવો કાલ વિડીયો બનાવ્યો ને આજ તમારા પપ્પા આવી ગયા.
કાલ તો ખાલી વિડીયો બનાવ્યો હતો કા દક્ષા, પણ ખરેખર તો લગભગ એવો વારો આવે જ નહીં કે દક્ષાને પિયર જવા માટે રડવું પડે.
પિયરથી પપ્પા આવી ગયા. હા, એવું તો ક્યારેય આવતું જ નથી. તો જો પિયરથી પપ્પા આવ્યા હતા, આટો મારી ગયા, પણ પ્રિયલબેન હુતા હતા, પછી એને કામ હતું પછી તો નીકળી ગયા. પછી આપણે જાહું ત્યાં આટો મારી આવું હું કા દીકુ.
ચાલ લઈ
પ્રિયલ, એ પ્રિયલ, ક્યાં જાવું? ક્યાં જાવું? હા, એ ફુગો ફૂટી ગયો, ફુગો ધૂપ થઈ ગયો. ક્યાં જાવું તારે? હા હા, ક્યાં કાકા ક્યાં? હા હા, જાવું જા, વહી જા, જા વહી જા, હા વહી જા, વહી જા. એ પૂગી ગઈ, એ પૂગી ગઈ,
હાલ હાલ.
એ પૂગી ગઈ. લે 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 લે,
હું ખાઉં? લઈ લે,
જોયું ને કેમ બાકી?
લઈ લે, લઈ
પ્રિયલને મૂરો ભાઈવો, એ મૂરો દેખે ને એટલે એને ખાવો જ જોઈએ.
લઈ લે.
જોઈએ હવે મૂરો ખાહે.
બસ.
આમાંય અમારે જમવા બેસે ને એટલે પ્રિયલ એની પાસે આવી જ જાય.
હે ભાઈ,
દેતા એને બટકી રોટલા
જોયે ને મીઠો લઈ ગયો.
મૂળો ખાય.
દેતા, મોરો ખાય ને રોટલી ખા, રોટલો ખા.
પ્રિયલ કેવો છે? કેવો છે મીઠો? કેવો મીઠો લઈ ગયો? ખાતી જાય ને આમ આમ કરતી જાય ને આમ આમ કરતી જાય.
તીખા ના હોય કે આપણા મુરા
અસલ હે કુણા કુણા ઝીણા હે ને તોય અસલ મીઠા મીઠા લાગે ને હે કેવા એકદમ રસવાળા નહીં.
અસલ ના એકદમ. રોટલો ખા ભેગો રોટલો ખવાય, રોગો મુરો ન ખવાય.
હાલે હાલે
ખા રોટલો ખા, લઈ લે
હા, રોટલો ખા, રોટલો ને મૂરો એમ ખાવાનું.
હાલે, રોટલો ખા, લે.
હા
એ
લઈ લે
લઈ લે.
ખાઈ જા, ઘી વાળો છે.
લે, નથી ખાવો, ના પાડે, નથી ખાવો.
અમારે મૂરો હોય એટલે હાલે કા.
પેલા મૂરો ખાઈ લઉં.
સાંજે કેવી અડદિયા હાટું કરતી હતી નહીં દક્ષા?
આખી આખી ઢેફલી જોઈએ કે મમ્મા દઈએ ને એમ નહીં, આખી ઢેફલી આપો એ કે મુરાની ચીરે એમ કરે, આખું જોઈએ જી હોય નહીં.
તો 5:30 વાગી ગયા અને જો મેં લઈ લીધી દાંતેડીને કપડું હાથમાં, ખેતરમાં આવ્યો. હું ખેતરમાં આવ્યો ને એ પેલા તો દક્ષા આવી ગઈ. દક્ષા વાઢવા માંડી ગદપ.
ગદપનો પેલો વાટ અવડી અવડી મોટી મોટી થઈ ગઈ, મોટી મોટી થઈ ગઈ હતી, હવે વાઢવા માંડીએ ને.
આપણે જુવાર તૈયાર થઈને ત્યાં દક્ષા આવી હતી વાઢવા. પેલા જ વાઢમાં કે બોણી મારે કરવી ને આજ ગદપનો જે પેલો વાઢ છે ને એ દક્ષા કે મારે વાઢવી કે.
આમાં મેં કરી બોની.
હું કહેતો તું જા ખેતરમાં ને હું હમણાં આવું. હું જો બીજી દાંતેડી તો લઈ આવ્યો, તો હું કહું વાઢવા લાગુ.
આમાં હે ને ધ્યાન રાખવું પડે, જો અહીં મુરા રહ્યા આ બાજુ.
ભેગા મુરા નાખ્યા ને આપણે એ તારવવા પડે.
અને આમાં હે ને ઓલા ક્યારામાં ગાજર છાંટ્યું ને તો એનું બી આમાં ઉડ્યું, તે હજી આ ભેગા હે. જો ગાજર એ ભેગા હે, આ ગાજર ને આ ગદપ.
જો ગાજર હે ભેગામાં.
તો તારવી તારવીને
ગદપ ગદપ, ગાજર, મૂરા બધું છે આમાં.
ને પાસે ત્યારો હે ને એટલે
એટલે પારિયા પારિયા નહીં ખાવું એ બી આપણે, પણ પાણી વાર્યું હોય ને તો અહીંયા તણાઈને પાછા વચ્ચે આવી જાય તો ક્યાંક ઉગે તો એ તારવતા જઈએ.
ધ્યાન રાખતા રાખતા તણાય તણાય તારવી તારવીને વાઢવી જો હે ને. આ વાઢીએ ને, વાઢી લે ને તો વાહ લગી પાછી કોરતી આવે, પાછી ફૂટશે.
તરત પાછો બીજો વાઢે ને એ પાછો અસલ આવે.
આ હજી નાની, એટલી નાની થઈ ને તો બીજો વાઢ આવશે ને એકદમ મોટી ને અસલ એમાં ફૂલે આવે, એવા મસ્તીના ફૂલ આવે તો એ તો આખો બગીચા જેવું એવું મસ્તીનું થઈ જાય, તો અહીંયા જોયા જેવું હોય. પ્રિયલ હુઈ ગઈ છે તો હાલો વાઢવા લાગીએ.
પ્રિયલ હુતી તો અહીંયા તો તું વાઢવા આવી ગઈ.
ન કરતા હું વાઢવા આવું નહીં,
એટલે આજ તો ને ગદપ એવા હાટું વાઢવા આવ્યા કે વાઢતા તો ઠીક વાર લાગે, પણ આપણે એક જ ગાય છે તે એક પાથરા જેટલી જ વાઢવાની છે.
વાર લાગે વાઢતા. તારો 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 વાઢવો. હમ
પણ <clears throat> ગદપ ખાઈને તો હુકલ છે ને એ પછી ખાઈ લે. ઓલી જુવાર એકલી ને એકલી ખાઈને તે નથી ખાતી, પછી હુકેલું ઓગટ કાઢી નાખે.
હમ
તે આજ હું વાઢા જેવી થઈ ગઈ ને ગદપ, હું કે એકાદો પાથરો વાઢી લઈએ
હમ થોડી થોડી પાછી થોડીક કાલ
ને અટાણે નાખી હતી.
તાજી તાજી ખવડાવીએ. થોડીક આજને આજ પૂરતી વાઢ્યું, પછી કાલની વાત કાલે, કાલે પાછી વાઢ લે તાજી તાજી.
જો એટલી વાઢી લીધી દક્ષા એ, હજી થોડીક હું વાઢવા લાગુ ને
ને પીવડાવવાનું હોય ને પાણી વારવાનું હોય ને તેથી જ વધારે આગળ વાઢવાનું હોય, બાકી તો તાજે તાજી ખવડાવીએ ગાયને.
તો હાલો જો આપણે ગદપ વઢાઈ ગઈ ને મોટલો લઈ લીધો દક્ષા એ હાથમાં.
મોટલો ચડાવો.
એ મને કહેતી હતી કે માથે ચડાવી દઈએ કે તે દિન જેમ ઘરે પુગાડી દઉં. પણ હવે આ મોટલામાં એટલો કંઈ વજન છે નહીં દક્ષા, હાવ ફોરી ફોરી ગદપ છે ને એમાંય પાછું ઘર આપણું અહીં હાવ હામું ને હામું, એમાં શું તારે મોટલી માથે ચડાવીને કરવી?
તો એવું તો કઉ કે માથે ચડાવીએ તો જરાક ટેકો લે ને.
હા, ખંભે નાખી લે એટલે જો ઓલી ગાયમાં વાત જોઈને જોઈ ભી એ આવ ઘુમરે ચડી ખેતરમાં દેખી ગઈ ને કે વાઢવા ગયા દાંતેડી અહીંથી ઘરેથી હાથમાંથી ઉપાડીએ ને એ ભેગે તો એ ઘુમરા ચડે ને
હા, ખબર હોય બાઈજીને.
એને ખબર પડી જાય.
જો એના ઘુમરા તમે જો.
થોડીક નાખ ને આમ નાખજે, આમ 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 વેણીને નાખશે, નકર ડૂસા પડશે. અડધી નાખી દે,
ગદપ હે ને આવી રીતના જો આજે નવું ખાવા જડ્યું ને તે ગાંડી થઈ હાવ.
નકર તો એને ડૂસા ભરે, એને ખાવાનું
અરે ડૂચા ભરે તે આ ગદપ હે ને પાછો છૂટી છૂટી કરી નાખવી પડે, નકર ગાયુંને આફરો ચડે.
થોડી થોડી વરી.
એ ડૂસા ભરે ને તો ઘરે રહી જાય, બીજું કઈ
હા, ઘરે રહી જાય એટલે પછી આવી રીતના જો છૂટી છૂટી કરી નાખીએ ને તો થોડી થોડી ખાય.
બસ ભેગી કરીને અમે નાખ દઈ. મોડેકથી પાછી નાખશું કે હવારે નાખશું.
સવારે નાખશું બીજું.
હાલો દક્ષા, હવે ગદપ તો વાઢી આવ્યા, પણ હું હવે થોડીક જુવાર વાટતો આવું.
હા, થોડીક વાટલી આ હવાર.
તું એ મોટલી હરખી હાચવીને દાંતેડીઓ હાચવી લે.
મોટલી માન માન સડી કામ દક્ષા
એને તો માથે ચડાવવી હતી, પણ મેં કીધું કે એટલીક મોટલીમાં હું માથે ચડાવવી,
હા.
એટલામાં શું સડે અટાણે તો શું છે કે બે બે પાથરા પાથરો પાથરો વાઢવાની હોય, પાછો વાઢાય છે ને તો એ અસલ મોટી મોટી થાય ને ઝડપ ઝડપથી વઢાઈ જાય ને જાડી થઈ જાય જરાક.
પછી વધારે વાર જાડી જાડી થઈ ગઈ હોય અત્યારે. પેલો વાઢો એ જ.
અટાણે તો પેલો વાઢ હોય ને તે ધીરે ધીરે વાઢવી પડે ને થોડીક થોડીક વાઢીએ ને હવે એક છે એટલે એને તો ઘણી થઈ પડે.
<laughs> આપડે ક્યાં ને ચાચા ઢોર હે.
હાલો એ ગદપ ખાઈ લઈ તો હું હવે દાંતેડી હાથમાં જ છે તે સાંજ હાટું થોડીક જુવાર એના હાટું વાઢી લઉં.
હમ.
હા, હું આ મૂકી દઈ ને વાઢી જાય જાતું.
હમ.
હાલો બસ જો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ.
હમ.
વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. ને મળશું પાછા કાલે નવા વ્લોગમાં.
હમ.
ત્યાં સુધી બધાયને હર હર
ત્યાં સુધી બધાને હર હર
હર હર મહાદેવ.
મહાદેવ.
મહાદેવ.